નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં MGVCLની કાર્યવાહીને પગલે વીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. વડોદરામાં મધ્ય ગુજરાત વીજ કંપનીની વિજિલન્સ ટીમનો સપાટો બોલાવાયો છે. પૂર્વ વિસ્તાર એવા હાથીખાના, મહાવત ફળિયા, સરસિયા તળાવ, મીઠા ફળિયા, યાકુતપુરા, ચીપવાડ, ભદ્રા કચેરી, બાવામનપુરા સહિતના વિસ્તારોમાં એમજીવીસીએલ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં MGVCLની તેતાળીસ ટીમો દ્વારા આ સરપ્રાઇઝ વિઝિટ કરાઈ રહી છે. રહેણાંક વિસ્તારો અને દુકાનોમાં ચેકિંગ હાથ ધરાયું છે, જેમાં અંદાજિત એક હજાર એકસો પચાસ વીજ જોડાણો ચેક કરવામાં આવ્યા. બત્રીસ વીજ જોડાણોમાં વીજ ચોરી અને ગેરરીતિઓ ઝડપાઈ છે. ત્રેવીસ લાખ રૂપિયાના દંડ ફટકારવામાં આવ્યા છે, જેમાં MGVCLની કાર્યવાહીને પગલે વીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. Bureau report, Nation Plus News, Vadodara.
પ્રવીણ, આ મીટર કાઢેલાની જગ્યા છે.
અમારી કોર્પોરેટ ઓફિસની વિજિલન્સ ટીમની રાહબરી હેઠળ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં, વિસ્તારનું નામ આપું તો હાથીખાના, મહાવત ફળિયા, મીઠા ફળિયા, યાકુતપુરા, સરસિયા તળાવ, છીપવાડા, ભદ્ર કચેરી, બાવનપુરા, આ વિસ્તારમાં કુલ તેતાલીસ ટીમ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને એમાં અત્યારે અગિયારસો ને પચાસ વીજ જોડાણ ચેક કર્યા છે. તે પૈકી બત્રીસ વીજ જોડાણોમાં વીજ ચોરી અને ગેરરીતિ પકડાઈ છે અને તેનું દંડનીય રકમ લગભગ ત્રેવીસ લાખ જેવું થાય છે. એટલે કાર્યવાહી આમ તો રોજબરોજ અમે કરતા જ હોઈએ છીએ, પણ આ આજે જે થયું તે એક વિશિષ્ટ રીતે વીજ ચેકિંગ ધરવામાં આવ્યું હતું, કારણ કે અમારી વિજિલન્સ ટીમ જે છે એ એની રાહબરી હેઠળ આ કામગીરી થઈ હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.